અન્ય એક સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ તો ગાંધીનગરની અંદર ભારે વરસાદને કારણે અંડરપાસમાં પાણી ભરાઈ ચૂક્યા છે. આ તસવીરો ત્યાંથી સામે આવી રહી છે. મહાત્મા મંદિર પાસેના અંડરપાસની અંદર વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. વાહન વ્યવહાર ખોરવાયો હોય તે પ્રકારની સ્થિતિ. વરસાદી પાણી ભરાતાની સાથે જ આજે વાહન ચાલકો છે તે પોતાના વાહનો લઈ અને પરત ફરવા મજબૂર થયા છે. ગાંધીનગરની અંદર અંડરપાસમાં પાણી ભરાયાની સ્થિતિ સર્જાય છે. પ્રિમોન્સૂનની કામગીરીને લઈ અને કરોડો રૂપિયા જ્યારે ગાંધીનગરની ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે અને ત્યાં પ્રિમોન્સૂન કરવામાં જે કામગીરી છે તે કરવામાં આવી હોવાના દાવાઓ પણ સતત કરવામાં આવતા હોય છે અને તે વચ્ચે આ એક તસવીરો ત્યાંથી જે સામે આવી રહી છે તે તંત્રની પોલ ખોલનારી તસવીરો કહી શકાય છે, કારણ કે ત્યાં અંડરપાસની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે, વાહનો તેની અંદર અટવાઈ રહ્યા છે. આ સ્પષ્ટપણે જોઈ શકાય છે, જે તસવીર સામે આવી છે ત્યાં કાર છે તે અંડરપાસની અંદર પાણીમાં ફસાઈ ચૂકી છે.
મોડી રાત્રે અમદાવાદ તેમજ ગાંધીનગરમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. રાત્રિ દરમિયાન સમગ્ર રાત વરસાદ જે છે તે વરસતો હતો. અમદાવાદ તેમજ ગાંધીનગરમાં વરસાદ વરસ્યો હતો. ગાંધીનગરના ગ4ના સીધા દ્રશ્યો બતાવીશું. આ દ્રશ્યો છે તે થોડાક સમય પહેલાં જ મંત્રીઓ દ્વારા તેનું લોકાર્પણ જે છે તે કરવામાં આવ્યું હતું, પરંતુ આ લોકાર્પણ લોકોની અવરજવર માટે હતું, પરંતુ હાલ પાણીનું ઠેકાણું બની ચૂક્યું છે. પાણી જે છે તે જોવા મળી રહ્યું છે. ટૂંક સમય પહેલાં જ આ અંડરપાસનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, પરંતુ તેને ગટરનું યોગ્ય નિરાકરણ ન હોવાને કારણે પાણી જે છે તે ભરાઈ આવ્યું છે. દ્રશ્યમાં તમે જોઈ રહ્યા છો ગ4 ખાતેનું આ અંડરપાસ છે, ત્યાં આગળ બે જેટલી લશ્કરીઓ જે છે તે ફસાઈ ગઈ છે, જેટલે અંદાજિત 5 જેટલા લોકોનું રેસ્ક્યુ જે છે તે કરવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે સરકાર દ્વારા પ્રી મોન્સૂન પ્લાનની વાતો કરવામાં આવતી હોય છે, પરંતુ તે માત્ર કાગળ ઉપર જ હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. અમદાવાદ હોય કે ગાંધીનગર હોય, અંડરપાસમાં જો વરસાદ વરસે છે અને અંડરપાસની અંદર પાણી ભરાવાના બનાવો જે છે સામે આવતા હોય છે. જતાના કરોડો રૂપિયા ખર્ચીને સરકાર પ્રી મોન્સૂન પ્લાન બનાવતી હોય છે, પરંતુ તે માત્ર કાગળ ઉપર જ જોવા મળી રહ્યો છે. જતીન બારોટ, GST. ગત મોડી.